નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, આજે તાજા સમાચાર આવી ગયા છે સોના ચાંદીના ભાવને લઈને. મિત્રો, આજે ગુજરાતની અંદર સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર ભડકો જોવા મળી રહ્યો છે. ફરી એકવાર સોનાના ભાવમાં હાહાકાર થઈ ગયો છે. તો મિત્રો, આજે જાણી લઈશું આજના સોના અને ચાંદીના ભાવ. તે પહેલાં મિત્રો વાત કરીએ તો મિત્રો, જ્યારે જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારે પ્રથમ 2 દિવસની અંદર સોનાના ભાવમાં ઘટાડો થયો હતો, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવની અંદર દિવસે ને દિવસે વધારો આવી રહ્યો છે. તેની પાછળનું મુખ્ય કારણ જોઈએ તો ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થવાનું મુખ્ય કારણ કહેવામાં આવ્યું છે. અને મિત્રો, અમેરિકાની જે અત્યારે સ્થિતિ છે તેને લઈને પણ મિત્રો સોના અને ચાંદીના ભાવ ઉપર ખૂબ જ અસર કરતી હોય છે, કારણ કે મિત્રો અમેરિકાનું માર્કેટ એ પૂરેપૂરું સીધી રીતે સોના અને ચાંદીના ભાવ ઉપર અસર કરતું હોય છે. અને અત્યારે સોના અને ચાંદીના ભાવમાં વધારો થવાનું મુખ્ય કારણ જોઈએ તો ડોલર ઇન્ડેક્સ છે. ડોલર ઇન્ડેક્સની અંદર વધારો આવ્યો, રૂપિયો આપણો વધુ નબળો પડ્યો અને ડોલર વધારે સ્થિર થયો છે. તેથી મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો આવ્યો છે. અને મિત્રો, હવે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 88 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 884માં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 8,841 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 88,410 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે 1,030 રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, હવે આપણે જોઈશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તેમાં 22 કેરેટ, 24 કેરેટ સોનાના ભાવની વાત કરીશું. તો સૌપ્રથમ મિત્રો આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, તેમાં 1 ગ્રામ સોનાના ભાવની જો વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે મિત્રો 7,658 રૂપિયા, 10 ગ્રામ સોનું 76,580 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 7,65,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવની અંદર આજે વધારો થયો છે. તેની વાત કરીએ તો 1,610 રૂપિયાનો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં આજે ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે આજે 24 કેરેટના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, 24 કેરેટ સોનાના આજે 1 તોલાનો ભાવ જોઈએ તો 80,360 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 24 કેરેટ સોનાના ભાવમાં પણ આજે વધારો થયો છે. તેમજ મિત્રો, તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે આગળના સમયમાં સોનાની અંદર હું સાથે તે જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ